વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ. વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય સ્વામિને નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. શ્રી કૃષ્ણ શર્માએ પોતાની પુત્રીના સંસ્કારો વિધિપૂર્વક કરી અને એનું નામ શું રાખ્યું? બાલાદેવી. જ્યારથી પુત્રીનો જન્મ થયો ત્યારથી ઘરની અંદર તમામ આપત્તિઓ નાશ થઈ ગઈ અને ધન ધાન્યાદિક વૈભવ વૃદ્ધિ પામવા લાગ્યો. કારણ કે આ બાળાદેવી કોઈ સામાન્ય નહોતા. કોણ હતા? સાક્ષાત ભક્તિનો અવતાર હતા. બાળ લીલાઓથી પોતાના માતા પિતાને અતિશય હર્ષ પમાડે છે અને ચંદ્રની માફક વૃદ્ધિ પામવા લાગ્યા. બાલ્ય અવસ્થામાંથી જ એમના સંસ્કારો દિવ્ય હતા. સત્ય જ બોલવું એ સ્વાભાવિક એમની સહજ પ્રકૃતિમાં હતું. ભગવાનની ભક્તિપરાયણ રહેવું, સારો સ્વભાવ, સ્વધર્મની અંદર સ્થિરતા, ક્ષમા, દયા વગેરે જે સામુદ્રિક શાસ્ત્રોની અંદર શુભ લક્ષણો બતાવ્યા છે એ પ્રમાણેના શુભ લક્ષણો સાક્ષાત કપિલ ભગવાનના માતૃશ્રી દેવહૂતિ એમની અંદર જે કાંઈ પણ સદગુણો હતા એ બધા જ સદગુણો બાલાદેવીની અંદર જોવા મળ્યા. આવી ભક્તિભાવ શ્રી કૃષ્ણ ભગવાનને વિશે જોઈ અને છપૈયા પૂરવાસી જનો એમને હુલામણા નામ ભક્તિથી બોલાવવા લાગ્યા. નામ હતું બાલાદેવી, પણ જીવનની અંદર ભગવાન પ્રત્યેની ભક્તિ અચળ હતી એટલે ગામમાં લોકો એને ભક્તિ તરીકે બોલાવવા લાગ્યા. અત્યારે તો નામ ભક્તિ હોય પણ જીવનમાં ભક્તિ ન હોય એવું. પણ ભક્તિ નામ નહોતું, બાલાદેવી નામ હતું, પણ જીવનની અંદર ભક્તિ દ્રઢ હતી તો શું નામ પડી ગયું? ભક્તિ નામ પડી ગયું. શ્રી કૃષ્ણ શર્માએ પોતાની પુત્રી બાલાને સર્વગુણ સંપન્ન દેવ શર્મા સાથે વાગદાન વિધિપૂર્વક કરી અને વિવાહ સંસ્કાર સંપૂર્ણ કર્યા. શ્રી કૃષ્ણ શર્મા ભીના કંકુના રક્તબિંદુના છાંટણા કરી અને લગ્ન પત્રિકાઓ લખાવી આપી, બાલ શર્માના ઘેર મોકલી.
પોતાને ઘેર પણ બાલ શર્માને બોલાવ્યા અને બાલ શર્મા પોતાના બંધુઓની સાથે શ્રીકૃષ્ણ શર્માના ઘરે આવ્યા. એને ઉતારા પાણીની વ્યવસ્થા કરી. વેવાઈ હોય એટલે ઉતારા પાણીની વ્યવસ્થા તો કરે. પાદ્ય અર્ઘ્યાદિક આપી તેનું સન્માન કર્યું. વિધિની અંદર નિપુણ એવા બાલ શર્મા પોતાના પુત્રને પરણાવવા માટે તૈયાર થયા અને આખા જગતની અંદર આ દંપતીને અમૃતવેલી અને કલ્પતરુની ઉપમા આપવા લાગ્યા અને એની પ્રશંસા કરવા લાગ્યા કે આ જોડ કેવી છે, ધર્મ ભક્તિની સાક્ષાત કલ્પતરુ અને અમૃતવેલીની છે, કહેતા જેને એમના આશીર્વાદ મળે એનું કામ થઈ જાય. આ કલ્પતરુની અંદર પણ જે સંકલ્પ કરો એ થાય અને અમૃતની વેલી હોય તો અમૃત જ પ્રાપ્ત થાય. આવી રીતે શ્રીકૃષ્ણ શર્માએ શ્રેષ્ઠ ગુણોના નિવાસ સ્થાનરૂપ સુંદર સ્વભાવવાળા પોતાના જમાઈ દેવ શર્માને પ્રેમથી ખૂબ જ પ્રાર્થના કરી અને તેમને સમૃદ્ધિથી ભરપૂર પોતાના ઘરની અંદર જ નિવાસ કરાવ્યો. શું કર્યું? જમાઈને ઘર જમાઈ કરી લીધા. જમાઈને ઘર જમાઈ કરવા એ બહુ કઠણ છે. અત્યારે તો દીકરાને પણ હાચવવા અઘરા છે, તો દીકરીને હાચવવાની ને એના પાછા ધણીને હાચવવાના, ઘર જમાઈ એ તો બહુ કઠણ કાર્ય છે. પણ છતાંય દેવ શર્માની પ્રાર્થના કરી એટલે એમણે વાત માન્ય રાખી અને પછી એ પોતે નિવાસ કરવા માટે તૈયાર થયા. બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ પંડિત અટકવાળા બુદ્ધિશાળી દેવ શર્મા પોતાના સસરા શ્રીકૃષ્ણ શર્માની પ્રસન્નતા માટે પિતાની આજ્ઞા અને પોતાની પત્નીની અનુમતિથી જ સસરાના ઘરમાં નિવાસ કરીને રહેવા લાગ્યા. પિતાની પણ આજ્ઞા લીધી, કારણ કે પિતા જલ્દી રજા આપે નહીં, છતાંય પિતાએ રજા આપી અને એને દીકરીના ઘરે મોકલી દીધા. તો આવી રીતે તમે જુઓ, અટક શું હતી? પંડિત અટક હતી, પણ પછી અભ્રંશ થતા થતા શું થઈ ગયું? પાંડે થઈ ગયું. હકીકતમાં અટક પંડિત હતી. પોતાના પુત્રના સુશીલતા આદિ ગુણોથી સંતોષ પામી થોડા દિવસ બાદ પોતાના ઘરે બાલ શર્મા જવા માટે તૈયાર થયા અને એના પૂર્વે પતિવ્રતા સ્ત્રીના ધર્મો પોતાની પુત્રવધૂને સમજાવ્યા અને પુત્રને પણ ગૃહસ્થ ધર્મો સમજાવ્યા. એમને એમ ન જતા રહ્યા દીકરાને મૂકીને, પણ દીકરાને મૂકતા પહેલા બધાએ એને ગૃહસ્થના ધર્મો સમજાવ્યા કે ગૃહસ્થને આશ્રમને યોગ્ય શું શું ધર્મો છે અને કેવા ધર્મોનું પાલન આ આશ્રમમાં રહી અને કરવાનું હોય છે. આમ તો શાસ્ત્રમાં એમ કહ્યું કે મનુષ્ય જેને મોક્ષની ઈચ્છા હોય તેણે ત્યાગાશ્રમ સ્વીકાર કરી ભગવાનની ભક્તિ કરી અને ભગવાનના ધામની પ્રાપ્તિ કરવી. પણ મનુષ્ય જન્મ પામ્યા પછી વૈરાગ્યની દુર્બળતા હોય તો વૈરાગ્યની પ્રાપ્તિ માટે સૌપ્રથમ ગૃહસ્થાશ્રમનો સ્વીકાર કરવો. આજે સવારે એ જ આવ્યું ને કથામાં, શું આવ્યું? સત્સંગ મળ્યો, પણ હવે શું? તો કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ, આ ચાર સાધન સિદ્ધ કરી અને એકાંતિક ભક્ત થવું એ સત્સંગનું ફળ છે. એટલે ગૃહસ્થાશ્રમમાં પણ વૈરાગ્યની પ્રાપ્તિ કરવા માટે જ ગૃહસ્થાશ્રમ સ્વીકાર કરવાનો છે. એ બધાએ ગૃહસ્થ ઉચિત ધર્મોની વાત સમજાવી. બીજું, કુળ દેવતા હનુમાનજી છે એની આરાધના કરવી. ગણપતિજીની પણ ભાદરવા સુધી ચોથના દિવસે ખૂબ ભક્તિભાવથી આરાધના કરવી, એની પૂજા વિધિ કરવી. તમામ 24 એકાદશીના વ્રતો કરવા નિયમ અનુસાર, એ પણ બધું પુત્ર અને પુત્ર વધુને સમજાવ્યું. અને પછી આત્માને પૂર્ણ કામ માની અને હવે કઈ સમજી લીધું કે હવે એ બે એની રીતે ગૃહસ્થાશ્રમ ચલાવશે, એટલે ઇન્દ્રિયો અંતઃકરણ શાંત કરી અને પોતાના ઘરે પાછા વળી ગયા. ક્યાં આવ્યા? ઈટાર. પિતાના ગયા પછી સસરાના ઘરમાં રહેવું એમ તો કંઈ સહેલું કહેવાય નહીં. સસરાના ઘરમાં એક આમ તો એમ લાગ્યું કે દીકરીના ઘરનું પાણી પીવાય નહીં, છતાં પણ આ તો એના ઘરે જ રહેવાનું, સસરાના ઘરમાં. એટલે સસરાના ઘરમાં રહેવાનું દેવ શર્મા નિરંતર ગૃહસ્થ ધર્મનું શાસ્ત્ર આજ્ઞા અનુસાર યથાર્થપણે પાલન કરવા લાગ્યા. ધર્મની અંદર દ્રઢ નિષ્ઠા છપૈયાપુર વાસીઓએ જોઈ કે આ જમાઈ કંઈક અલગ છે, આવા જમાઈ છપૈયામાં ક્યારે આવ્યા નથી. એટલે એમના ધર્મ નિયમની દ્રઢતા જોઈ એટલે સત્યવાદી દેવ શર્મા સંતોનો પણ સમાગમ કરતા, એટલે લોકો એની ધર્મમાં દ્રઢ મતિ જોઈ અને એને ધર્મ નામથી પણ બોલાવવા લાગ્યા અને ધીરે ધીરે ધર્મદેવ એનું નામ પડી ગયું. આવી રીતે ગૃહસ્થ ધર્મનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પાલન કરતા કરતા ભગવાનની ભક્તિ પરાયણ રહેતા. પ્રાતઃકાળથી પણ ભગવાનની ભક્તિ કરતા, સવાર પડે અને સવાર ભગવાનની ભક્તિ શરૂ થઈ જાય. તો આવી રીતે ગૃહસ્થાશ્રમમાં રહે તો ગૃહસ્થાશ્રમ બંધન કરે એટલે પ્રાતઃકાળથી જ ભગવાનની ભક્તિ કરતા, એટલે સજ્જનોની અંદર આ દંપતી આદરને પ્રાપ્ત કરી શક્યા. ધર્મમાં સ્થિર દંપતીને સમય જતા વીર્ય, ઉદારતા, સંતોષ વગેરે ગુણોથી સંકર્ષણ સમાન રામ પ્રતાપ નામે પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ છે. એ તો સાક્ષાત સંકર્ષણનો જ અવતાર હતા. સંકર્ષણ જેવા ગુણો તો હોય જ ને, એટલે સંકર્ષણનો સાક્ષાત અવતાર રામ પ્રતાપભાઈ હતા. પૃથ્વીમાં પોતાના ધર્મ ભક્તિના પ્રાદુર્ભાવ પહેલા અસુરો છપૈયા ગામમાં આ ચારિત્રશીલ દંપતીને ખૂબ જ પીડવા લાગ્યા કે આવું સારું દંપતી આ ગામમાં રહે છે એ કોઈને ગમ્યું નહીં, એટલે અન્નધન લૂંટવા લાગ્યા. શબ્દ બાણોથી અને તાડનથી તેમને હંમેશા ગામમાં પીડા પમાડવા લાગ્યા. કોઈ રીતે એને સુખ ચેનથી રહેવા દેતા નહોતા ગામમાં. અને શું કરે? શબ્દ બાણથી એમને હેરાન કરે. એટલે શાસ્ત્રમાં લખ્યું, સંરોહત્ય અગ્નિના દગ્ધમ વનમ પરશુના હતમ વાચા દુરક્તમ બીભત્સમ ન સંરોહતિ વાક્ષતમ. કહેતા કોઈ જંગલની અંદર દાવાનળ ફાટી નીકળ્યો હોય તો શું થાય? એ બધું લાકડું બળી જાય, અથવા તો હથોડાથી એને કાપવામાં આવે તો પણ એ જંગલનો નાશ થઈ જાય. પણ સમય જતાં એ પાછું જંગલ જંગલમાં પરિણમી જાય, કહેતા પાછા વૃક્ષો ઉગે અને જંગલ હતું એવું ને એવું લીલુંછમ થઈ જાય. પણ એકવાર કોઈને પણ હાર્શ અથવા તો મેલિગન્ટ શબ્દોથી ઉચ્ચાર કરવામાં આવે તો એના હૃદયમાં લાગેલા આ વાઘ બાણો ક્યારે પણ પૂરાતા નથી. એટલે આવી રીતે ક્યારે પણ કોઈને બીભત્સ શબ્દો બોલવા જોઈએ નહીં. પણ આ ગામવાળા બધાએ અસુરો બધા એમને તાડન તિરસ્કાર કરવા લાગ્યા. કોઈ રીતે આ દંપતીને ગામમાં રહેવા દેતા નથી. એટલે એમણે નક્કી કર્યું કે આપણે કાશી જઈ અને નિવાસ કરીએ, કારણ કે કાશી એ તીર્થ કહેવાય. એટલે તીર્થમાં રહેવાનો નક્કી નિર્ધાર કર્યો. કાશી રહેવા આવ્યા તો ત્યાંય પણ અતિ પીડા આપી, એટલે ત્યાંથી પાછા પ્રયાગરાજ આવ્યા. હવે આગળ સ્વામી રામાનંદ સ્વામીનું દંપતીને કેવી રીતે મિલન થયું એની વાત કરે છે કે પ્રયાગરાજમાં ઉદ્ધવ સંપ્રદાયના આચાર્ય મહાબુદ્ધિમાન રામાનંદ સ્વામીના એમને દર્શન થયા. શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે અંતર્ધાન થયા તે સમયે આત્મા પરમાત્માના શુદ્ધ જ્ઞાનનો ઉપદેશ પૃથ્વી ઉપર અપાવવા માટે એમને આ પૃથ્વી ઉપર અવતાર આપેલો. ઉદ્ધવજીએ દુર્વાસાના શ્રાપથી પણ સિદ્ધ દેહવાળા હોવા છતાં એમણે મનુષ્ય દેહ ધારણ કર્યો અને અજય અને સુમતીના ઘેર વિક્રમ સંવત 1795 શ્રાવણ વદ આઠમના દિવસે એમણે જન્મ ધારણ કર્યો અને પિતાએ એમનું નામ રામ રાખ્યું. પહેલા શું રાખ્યું? રામ. નાનપણથી જ ભગવાનની ભક્તિ કરતા ઉપનયન સંસ્કાર પ્રાપ્ત થયો. તીવ્ર વૈરાગ્યથી સમૃદ્ધિવાળા પોતાના ઘરનો એકનો એક પુત્ર હોવા છતાં પણ ત્યાગ કરી દીધો. બાનું શું આપ્યું? ભણવા જવું છે એવું બાનું આપી અને ઘરનો ત્યાગ કરી દીધો. સમૃદ્ધિવાળું ઘર હતું, એકના એક હતા, છતાં પણ એણે વૈરાગ્યના વેગથી ઘર સંસારનો ત્યાગ કરી દીધો. તીર્થયાત્રા કરતા કરતા વૃંદાવનમાં જઈ અને ભગવાનની આરાધના કરતા હતા. આમાં બધી વિગતથી વાત નથી લખી શ્રીરંગ ક્ષેત્રની, પણ વૃંદાવનમાં જ્યારે આવ્યા ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને એમને સાક્ષાત દર્શન આપ્યા અને એમનું રામાનંદ સ્વામી એવું નામ અભિધાન કર્યું અને આશીર્વાદ આપ્યા કે તમે આ પૃથ્વી ઉપર મુક્તિ આપનારો નૂતન સંપ્રદાય ભૂમિ ઉપર પ્રસ્થાપિત કરો અને એની ધુરા પણ તમે જ સંભાળજો. આવી રીતે શ્રી કૃષ્ણ ભગવાને જ એમને સાક્ષાત દર્શન આપી અને આજ્ઞા આપી કે તમે જ એક નૂતન સંપ્રદાય આ પૃથ્વી ઉપર સ્થાપો. અને એમને જ્ઞાન આપ્યું કે તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી, સાક્ષાત ઉદ્ધવજીનો અવતાર છો અને તમારા સંપ્રદાયનું નામ પણ ઉદ્ધવ સંપ્રદાય જ ગણાશે. આવી રીતે શ્રી કૃષ્ણ ભગવાને રામ શર્માને આચાર્ય પદવી આપી અને ત્યાંથી અંતર્ધાન થયા અને એમને રામાનંદ એવું નામ ધારણ કરાવ્યું. તીર્થોમાં ફરતા ફરતા ઉપદેશ આપતા આપતા પ્રયાગ તીર્થમાં વિશેષ કરી અને નિવાસ કરી અને રહેવા લાગ્યા. અને તે જ પ્રયાગ ક્ષેત્રમાં આ બંને દંપતીને સદગુરુ રામાનંદ સ્વામીનો સત્સંગ પ્રાપ્ત થયો અને એમના સત્સંગના પ્રતાપે એ બંને મુમુક્ષુ જાણી અને રામાનંદ સ્વામીએ બંનેને વૈષ્ણવી દીક્ષા આપી. અને આવી રીતે રામાનંદ સ્વામીએ ધર્મ અને ભક્તિને અહિંસા અધિક સર્વસાધારણ ધર્મનો ઉપદેશ આપ્યો અને પછી સ્વધર્મ જ્ઞાન, વૈરાગ્ય અને મહાત્મા જ્ઞાને સહિત ભગવાનની ભક્તિ એનો પણ ઉપદેશ આપ્યો. રામાનંદ સ્વામી ધર્મદેવને કહે છે કે તમે કલ્યાણ માટે યત્ન કરો છો, માટે તમારો મનુષ્ય જન્મ તો સાર્થક થશે. તમને તો જેટલા ધન્યવાદ દેવા ઘટે એટલા ઓછા છે, પણ તમારા થકી અન્ય મુમુક્ષુઓને પણ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય આદિ સદગુણો પ્રાપ્ત થાય એ માટે તમને અમે આજ્ઞા કરીએ છીએ કે તમે બંને ધર્મે સહિત ભક્તિનો ઉપદેશ બધાએ મુમુક્ષુજનોને આપજો. આપણા સંપ્રદાયની અંદર ગુણે કરી અને મહત્પણું છે. શું કહે છે? સંપ્રદાયની અંદર ગુણે કરીને મહત્વ આપવામાં આવે છે, માટે તમે ગુણે કરી અને મહાન ગુણવાળા છો, માટે તમારું વર્તન જોઈ અને બીજા પણ મુમુક્ષુનું અનુષ્ઠાન કરી શકશે. માટે તમે પોતે પણ ભક્તિ કરજો અને બીજાને પણ ઉપદેશ આપજો. પતિવ્રતા સ્ત્રીઓમાં પણ સ્તુતિ કરવા યોગ્ય એવા તમારા પત્ની એ પણ સ્ત્રીઓને યથાયોગ્ય ધર્મે સહિત ભક્તિનો ઉપદેશ આપવા માટે સમર્થ થશે. આવી રીતે રામાનંદ સ્વામીએ દંપતીને આશીર્વાદ આપ્યા અને પછી પોતાના ઘરે આવ્યા અને પોતે સાચા મોક્ષના દાતા સદગુરુની પ્રાપ્તિ થવાથી અંતરમાં અતિશય હર્ષને પામ્યા. અત્યાર સુધી મને સાચો ઉપદેશ આપતા અને ધર્મદેવનો આશ્રય પણ ઋષિની જેમ શોભવા લાગ્યા. ગ્રહસ્થાશ્રમમાં હતા અને બંને દંપતી અતિશય પવિત્ર થઈ ગયા. ધર્મના આશ્રયવાળા મનુષ્યો પણ ખૂબ જ વૃદ્ધિ પામવા લાગ્યા અને ધર્મદેવ ચક્રવર્તી રાજાની જેમ સમૃદ્ધિવાન થઈ ગયા. એટલે આવી રીતે પાછા અસુરોને સમાચાર, વર્ષાસન, જમીન, દ્રવ્ય એ બધું એ લઈ લીધું, ધર્મદેવનું અપમાન કરવા લાગ્યા. ધર્મ, તમે વૃંદાવનની અંદર જાઓ અને ત્યાં પૂર્વજન્મના સખા અને તમારા બધા મુનિઓ એ તમને ત્યાં મળશે અને તમારા દુઃખનો નાશનો ઉપાય પણ ત્યાં જ તમને મળશે. માટે તત્કાળ અહીંથી વૃંદાવન જાઓ. આટલું કહી અને હનુમાન અને પછી વૃંદાવન જઈ ત્યાં.